ઓમ નમો નારાયણ, સનાતન ધર્મ કી જય હો. હું જગતગુરુ મહામંડલેશ્વર મહેન્દ્રાનંદ ગિરિજી, જસદણમાં બાલાજી ધામ ગર્ગાચાર્ય પીઠ અને પીઠાધીશ્વર. આજે જૂનાગઢમાં અમારો આજે જસદણમાં અનુષ્ઠાન પૂર્ણાહુતિ થઈ અને એ પૂર્ણાહુતિમાં આખા ગુજરાતમાંથી સંતો મહંતો તેમજ અમારા આ વિસ્તારના જસદણ વિસ્તારના કેબિનેટ મંત્રી શ્રી કુંવરજીભાઈ બાવળિયા સાહેબ પણ હાજર રહ્યા. આજે અમે જૂનાગઢમાં જગતગુરુ બન્યા પછી પ્રથમવાર નગર પ્રવેશ કરી રહ્યા છીએ. ત્યાં અખાડા પરિષદના મહામંત્રી હરિગિરિજી મહારાજ તેમજ સુમેરુપીઠના શંકરાચાર્યજી મહારાજ, ગિરનાર મંડળના ઇન્દ્ર ભારતીજી મહારાજ તેમજ ગિરનાર મંડળ તેમજ ગુજરાત અને ભારતભરમાંથી આવેલા સાધુ સંતો દ્વારા વિવિધ કાર્યક્રમો રાખવામાં આવ્યા છે. અને આજે જગતગુરુ તરીકે અમારો જૂનાગઢમાં નગર પ્રવેશ છે, જેની યાત્રાનો શુભારંભ અહીંયા જસદણથી થઈ રહ્યો છે.
સ્વામિનારાયણ વિશે શું કહેશો?
સ્વામિનારાયણ છે ને એ સનાતનનો એક ભાગ જ છે, એ કોઈ સનાતનની બારું નથી. ઠીક છે, સંપ્રદાય ખૂબ મહાન સંપ્રદાય છે, પણ એમાં રહેલા સાધુ સંતો દ્વારા જે કંઈ સનાતન માટે ટિપ્પણી થઈ હોય, લખાણું હોય, બોલાણું હોય, પણ એ એકંદરે ઘરની વાત છે અને સાથે બેસી ખૂબ જલ્દીથી એ વાતનો અને એ વિષયનો અંત આવે એવા સતત અમારા પ્રયાસો રહેશે. અને આજે જ સાંજે બેસી અખાડા પરિષદના વરિષ્ઠ અધિકારીઓ સાથે, સંતો સાથે બેસી અને એ સનાતન ધર્મમાં એ એક ભાગ છે, એટલે બધા સાથે બેસી અને એનું સુખદ સમાધાન, કાયમી સમાધાન, સારી રીતે સમાધાન થાય એવો અમારો પ્રયાસ રહેશે.
જે રીતના બાંગ્લાદેશમાં હિન્દુઓ ઉપર અત્યાચાર થઈ રહ્યા છે, શું કહેશો?
ખૂબ જ હૃદય દ્રવી ઉઠે એવી કરુણ ઘટના છે. જ્યારે પાકિસ્તાનમાંથી બાંગ્લાદેશ છૂટું પડ્યું ત્યારે ભારતે એમાં ખૂબ પ્રયત્નો કરેલા અને ભારતે ત્યારે એવું કે ભાઈ અહીંયા હિન્દુઓ સલામત છે, પણ એ ભારતનો જે વિશ્વાસ હતો એ ખરેખર ઠગારો નીવડ્યો. અને જે આજે હિન્દુઓ ઉપર, હિન્દુ મંદિરો ઉપર, માતાઓ બહેનો ઉપર જે પ્રકારે આમાશુ અત્યાચારો થઈ રહ્યા છે એ ખૂબ દુઃખ વ્યક્ત કરીએ છીએ, ખેદ વ્યક્ત કરીએ છીએ. અને તમામ સાધુ સંતો મળી આવનારા સમયની અંદર યુનો સુધી આ વાત લઈ જવી એવી અમારા પ્રયત્નો છે. અને આજે વિશ્વના તમામ દેશોએ એ દિશામાં ધ્યાન આપી અને કંઈક ને કંઈક પગલાં લેવા જોઈએ. જોકે ભારત સરકાર દ્વારા રાજ્ય દ્વારના જે લોકો આવ્યા હતા એની સાથે પણ આ બધા પ્રકારની વાતચીત ચાલે છે અને એમાં હિન્દુઓને પૂરેપૂરો ન્યાય મળે એ પ્રકારે સંતોનો પણ પ્રયાસ રહેશે અને સરકારનો તો પૂરેપૂરો પ્રયાસ છે જ.